અંકલેશ્વર-ભરૂચ રોડ પર આવેલ અક્ષર આઇકન સોસાયટીમાં ચડ્ડી બનિયાનધારી ત્રાટક્યા હતા. તસ્કરો હાથમાં ચપ્પલ અને પાછળ કપડા સાથે પથ્થર રાખી લટાર મારતા જોવા મળ્યા હતા. સોસાયટીમાં લાગેલા સીસીટીવીમાં નજરે પડતા હતા અને લપાતા પગે બંધ ઘરને નિશાન બનાવવાની ફિરાકમાં ફરતા તસ્કરો સીસીટીવી ફૂટેજ વાયરલ થયો હતો. શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવા રહીશોએ માંગ કરી હતી.
અંકલેશ્વરમાં એક તરફ અનરાધાર વરસાદ એ લોકોના ઘરોમાં રહેવા મજબૂર કર્યા છે, ત્યાં રાત્રિના વરસાદી માહોલ વચ્ચે પણ તસ્કરો ચોરી કરવાનું ચૂકતા ન હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર-ભરૂચ રોડ પર આવેલ અક્ષર આઇકોન સોસાયટીમાં ગત મધ્યરાત્રિના ચડ્ડી બનિયાનધારી તસ્કરો ત્રાટક્યા હતા. માથે કપડું, હાથમાં ચપ્પલ, કમર પાછળ બનિયાનમાં કપડાં સાથે પથ્થર રાખી સોસાયટીમાં લપાતા છુપાતા ચોરી કરવાની ફિરાકમાં એક પછી એક ઘરોમાં નજરો જમાવી લટાર મારી રહ્યા હતા, જે વિડીયો આજરોજ વાયરલ થયો હતો. વાયરલ વિડીયોમાં બે તસ્કરો નજરે પડ્યા હતા. સોસાયટીમાં તસ્કરોની લટાર વચ્ચે ચોરીની કોઈ ઘટના હાલ બની ન હોવાનું સામે આવી રહ્યું છે. આ વચ્ચે સ્થાનિક રહીશો દ્વારા પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.